છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના જાંબા પંચાયત ગા- સમડી ગામે અમારે છ તારીખે વાવાઝોડું આવેલું. અ, અંદર અનાજ પડી ગયું છે, પછી પંચ્યાસી જેટલા પતરા ઉડી ગયા છે ઘરના. હવે આટલું બધું નુકસાન થયું છે તો સરકારશ્રી કંઈક અમને ઘર માટે કંઈક મદદ કરે એવી અમારી ખાસ નમ્ર વિનંતી છે.
કયું ગામ?
સમડી.
કયો તાલુકો?
જેતપુર પાવી.
અંદાજે કેટલું નુકસાન છે?
અંદાજે નુકસાન પંચ્યાસી પતરા એટલે બે લાખની આજુબાજુ નુકસાન ખરું.
કયું ગામ છે?
મારું ગામ સમડી, તાલુકો જેતપુર પાવી, છોટાઉદેપુર જિલ્લો, પોસ્ટ મુવાડા, ગામ સમડીના રહીશ. મારા ગામમાં રાઠવા અમરસિંહભાઈ દસરભાઈ, જેઓ સારું મકાન અને વ્યવસ્થિત હતું, પણ આ જે કંઈક વાવાઝોડું આવ્યું, જેમાં તારીખ છ ની સાંજે સો કલાકે લગભગ ખૂબ વાવાઝોડું આવવાથી આખું ઘરનું નુકસાન છે અને જેમાં લગભગ બે અઢી લાખનું નુકસાન થઈ રહ્યું છે. તો સરકારશ્રીને અમે જાણ કરીએ કે હવે આવતું ચોમાસું છે, નજીક દાડા છે, તો વહેલી તકે કંઈક સરકારશ્રી અમને મદદ કરે તો અમારું ઘર રહેવા માટેનું કંઈક બને જેવી અપીલ કરીએ છીએ સરકારશ્રીને.
શું નામ તમારું?
સાલમભાઈ મનસુખભાઈ.